Hello friends, myself Doctor Nidhi, co-founder of Sahyog Physiotherapy and Fitness Center. આજે આપણે યુટ્યુબમાં વાત કરીશું કે ઘણી વખત જે લોકો લાંબા સમય સુધી કોમ્પ્યુટર પર વર્ક કરે છે અથવા તો એમને ડેસ્ક વર્ક વધારે આવે છે, નીચે જોઈને કામ કરવાનું વધારે આવે છે, IT companies છે, સીએ છે અથવા તો ડાયમંડ વર્કર છે, તેમાં ખાસ કરીને પીઠના દુખાવા, ખભાના દુખાવા અને કમરના દુખાવા રહેતા હોય છે. તો આ આ વખતે તમારે તમારા વર્ક સ્ટેશન પર તમારે કયા કયા સ્ટ્રેચિંગ કરવા જોઈએ અને કઈ કઈ એક્સરસાઇઝ કરવી જોઈએ કે જેનાથી તમે તમારા દુખાવાને ટાળી શકો છો. એના પહેલા કારણ જાણીએ કે આ દુખાવા થાય છે શેના લીધે. એક તો આપણને ખબર જ છે, આપણે આઠથી દસ કલાક સુધી કોમ્પ્યુટર વર્ક કરીએ છીએ અથવા તો નીચું જોઈને કંઈ પણ કામ કરીએ છીએ, જેના લીધે તમારા શરીરના જે કંઈ બ્લડ સર્ક્યુલેશન છે એ ઓછું થાય છે અને તમારા શરીરના જે કંઈ મસલ્સ છે ને એની સ્ટીફનેસ વધતી જાય છે અને નાના નાના માઇક્રોટ્રોમા એટલે કે નાના નાના તાંતણાઓની ઇન્જરી થવાથી ધીમે ધીમે આ જે કંઈ ઇન્જરી છે એ સ્પાઝમ, સ્ટીફનેસ અથવા તો ગાદી ખસી જાવી, ગાદી ગાદીમાં સોજો આવવો અથવા તો નસ દબાવી જેવા કારણોમાં કન્વર્ટ થાય છે. તો ચાલો જોઈએ કે તમારે તમારા ડેસ્ક પર, તમારા વર્ક સ્ટેશન પર કઈ કઈ એક્સરસાઇઝ કરવી જોઈએ. એક ધારું કોમ્પ્યુટરને જોવાનું અને ડાયમંડ વર્ક કરવામાં ખાસ કરીને ગરદન જકડાય છે. તો પહેલી કસરત તમારા ગરદનને હળવા કરવા માટેની રહેશે. પહેલી જ કે તમે તમારે ગરદનને તમારા કાનને જાણે કે ખભાને અડાડો છો, આ રીતે સાઈડ ટુ સાઈડ લઈ જાઓ. આ એક્સરસાઇઝ તમારે વીસ વાર કરવાની રહેશે, જે એક કલાકે તમે એક મિનિટ એને આપી શકો છો. બીજી કસરત, તમારી જે દાઢી છે એટલે કે તમારી જે ચીન છે એને પાછળની તરફ ધક્કો મારો, ગરદન તરફ લઈ જાઓ અને છોડો. ત્રીજી એક્સરસાઇઝ, તમારા એક હાથને પાછળ લો, તમારા બીજા હાથને માથા ઉપર મૂકો. જે હાથને તમે માથા ઉપર મૂક્યો છે તે જ બાજુ તમારા ગરદનને ખેંચવાની છે અને ખાસ ધ્યાન રાખો તમારો ખભો ઊંચો ના થઈ જાય કે વધુ માત્રામાં નીચે ના જાય. આ રીતે તમારે ટ્વેન્ટી સેકન્ડ હોલ્ડ સાથે બંને તરફ આ સ્ટ્રેચિંગ કરવાના રહેશે. સ્ટ્રેચ સ્ટ્રેચિંગ કરતી વખતે ધ્યાન રાખવું કે તમે તમારા શ્વાસોશ્વાસની ક્રિયાને રોકો નહીં. નેક્સ્ટ એક્સરસાઇઝ, તમારા બંને હાથને આગળની તરફ ખેંચો અને તમારા જે પણ ટ્રેપેઝિયસ એટલે કે જે ગરદનના મસલ્સ છે એને આગળની તરફ ખેંચીને માથું નીચે કરવાનું છે. ખાસ ધ્યાન રાખજો કે આ એક્સરસાઇઝમાં તમે શ્વાસ ના રોકો. સેમ આ જ રીતે બંને હાથને તમારે ચેર પર મૂકવાના છે, પાછળ તમારી ચેરને હોલ્ડ કરવાનું છે અને ઉપરની તરફ જોવાનું છે.
જો આ કોઈ પણ કસરતમાં તમને ચક્કર આવવા અથવા તો તમને ડિસ્કમ્ફર્ટ લાગે તો પહેલા કોઈ પણ તમારા નજીકના ડોક્ટરને કન્સલ્ટ કરજો, પછી જ બધી એક્સરસાઇઝની શરૂઆત કરજો. નેક્સ્ટ એક્સરસાઇઝ, તમે જે તમારું વર્ક સ્ટેશન છે ત્યાં ઊભા થઈને તમારી જે ચેર છે એનો સપોર્ટ લઈને તમે સાઈડ સ્ટ્રેચ કરી શકો છો. બંને સાઈડ આ એક્સરસાઇઝ કરવાની રહેશે. પર જે તમે આ ચેર પર એક ધારા બેઠા હો છો ત્યાંથી કલાકે તમે ઊભા થઈને તમારી કમરને રિલેક્સ કરવા માટે બંને હાથને તમારી ચેર પર સપોર્ટ આપો અને ધીમેથી તમે નીચેની તરફ ઝૂકો. ખાસ ધ્યાન, તમારે શ્વાસ રોકવાનો નથી અને આ જ પોઝિશનમાં તમે ઉપરની તરફ તમારી ગરદનને ખેંચી શકો છો. ફરીથી બંને પગ વચ્ચે થોડું ડિસ્ટન્સ અને નીચેની તરફ ઝૂકો. સાથે સાથે ઘણીવાર આપણે જોતા હોઈએ છીએ કે તમારા કામના લીધે તમને હાથમાં અને તમારા ગરદનના સ્નાયુમાં ખાલી ચડતી હોય એવું લાગે છે. તે સમયે કોઈ પણ વર્ક સ્ટેશન પર જે ચેર છે, ટેબલ છે અથવા તો આ રીતના તમારું ડેસ્ક છે, ત્યાં તમે આ આ રીતે તમારા હાથને હોલ્ડ કરીને બીજી બાજુ તમે ફરી શકો છો. And relax. જ્યારે તમે એક ધારું તમારું કામ કરો છો, એટલે કે આઠ થી દસ કલાકની તમારી જોબમાં તમે ક્યારેક જ ઊભા થાવ છો તમારા લંચ બ્રેકમાં કે તમારા ટી બ્રેકમાં, એ પહેલા ખાસ ધ્યાન રાખો કે તમે એવરી વન આવર એટલે કે દર એક કલાકે ઊભા થાઓ અને કોઈ પણ જ્યારે ફોન અટેન્ડ કરો છો તો ટ્રાય કરો તમે જે વાત કરો છો એ ચાલતા ચાલતા કરો. ખાસ કરીને આ તમારા શરીરને મોકળા રાખશે. અને નેક્સ્ટ ટિપ્સ કે તમે લિફ્ટનો ઉપયોગ ટાળો. લિફ્ટમાં જવું એના કરતા તમે સ્ટેર ક્લાઇમ્બિંગ એટલે કે દાદર ચડ ઉતર કરો, જેનાથી પણ તમારા સ્નાયુ છૂટા રહેશે. લાસ્ટ બધી એક્સરસાઇઝ કે જે તમારા પગને મોકળા એટલે કે ખુલ્લા રાખી શકે છે, તમારી જે કંઈ મુવમેન્ટ જકડાણી છે એમાં તમને રાહત આપી શકે છે. તેના માટે એક પગને જાણે કે તમે પલાઠી વાળો છો એ રીતના ઉપર મૂકો અને નીચે તમારા ઘૂંટણને નીચેની તરફ દબાવો. આ સ્ટ્રેચિંગ તમે વીસ થી પચીસ સેકન્ડ હોલ્ડ સાથે કરી શકો છો. નેક્સ્ટ એક્સરસાઇઝ, જે લોકોને પગમાં ખાલી ચડતી હોય છે, થોડું ચેરથી આગળ આવીને નીચેની તરફ ઝૂકવાનું છે અને સ્ટ્રેચ કરવાનું છે. And relax. વધુ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, હવે નેક્સ્ટ વિડીયો તમે કયા તમારા સ્નાયુને રિલેક્સ કરવા માંગો છો, એટલે કે તમને કયા પ્રકારના દુખાવા છે ને જેને તમારી કસરત જોઈએ છે, તે જરૂરથી કમેન્ટમાં જણાવજો.